તો બગસરા નગરપાલિકા દ્વારા ફાયર સ્ટેશન ખાતે ચેક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો ધારાસભ્ય જેવી કાકડિયાના વરદ હસ્તે આ ચેક વિતરણ કરવામાં આવતા કર્મચારીઓ પણ ઉત્સાહિત દેખાયા હતા. ત્યારે નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓના હક હિસ્સાના બાકી લેણાની રકમનું ચેક વડે વિતરણ કરવામાં આવ્યું. ત્યારે તદુપરાંત હાલના ફરજ પર કાર્યરત કર્મચારીઓના ચડત પગારો અને નિવૃત્ત કર્મચારીઓના ચડત પેન્શનોની ચૂકવવાની રકમના ચેક આપવામાં આવ્યા હતા.
આજે તારીખ 23/1/2025ના રોજ ધારી બગસરા વિધાનસભા ક્ષેત્રના માન્ય ધારાસભ્ય શ્રી એવી કાકડિયાની વરદ હસ્તે નગરપાલિકામાં જે લોકો નિવૃત્ત થયેલા હોય તે લોકોને ચેક વિતરણ કાર્યક્રમ કરેલ છે, જેમાં 1 કરોડ અને 40 લાખ રૂપિયા નિવૃત્ત કર્મચારીઓને આપવામાં આવે છે અને ચાલુ કર્મચારીઓના જે પગાર ચડત થયેલા હતા તેને 1 કરોડ 27 લાખ 60 હજાર આપેલ છે અને ટોટલ 2 કરોડ 69 લાખ જેવી રકમ આજે કર્મચારીઓને આપવામાં આવી છે.